Patan શહેરમાં છેલ્લા ચોવીસ કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને Patan એસટી ડેપો પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યું છે. પાટણના બસ સ્ટેન્ડમાં ઘૂંટણસમા પાણી ભરાઈ રહેતા મુસાફરો અટવાયા હતા. સાથે જ ખાસ કરીને જે અપડાઉન કરતા વિદ્યાર્થીઓની પણ મુશ્કેલીમાં વધારો થયો હતો. અહીંયા એસટી બસનું આખું ટાયર પાણીમાં ગરકાવ થઈ જતા બસ ડેપો જાણે કે કોઈ બોટ હોય તેવી તેવા દ્રશ્યો પણ સામે આવ્યા.
Patan શહેર સહિત જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હાલમાં Patan શહેરના એસટી ડેપો ખાતે આપણે છીએ અને આપને સીધા જ બતાવવાના પ્રયાસ પ્રયત્ન કરું છું કે આજે Patan શહેરનું એસટી હંગામી એસટી બસ સ્ટેન્ડ છે અને અહીંયા એક સતત જે કહી શકાય કે વરસી રહેલા વરસાદના પગલે સમગ્ર જે એસટી ડેપો છે તે પાણી પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યું છે. ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામ્યા છે. યાતાયાત ખોરવાયો હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. ખાસ કરીને મુસાફરો છે, વિદ્યાર્થીઓ છે, તેઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. કહી શકાય કે પાટણમાં આ સામાન્ય વરસાદની અંદર જ આ પ્રકારની સ્થિતિ છે. છેલ્લા ચોવીસ કલાકથી અહીંયા વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, તેમ છતાં હાલમાં આ બસ સ્ટેન્ડની આ સ્થિતિ જોવા મળી રહી છે. તેને લઈને લોકો હાલ તો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નીરવ.